Bharuch જિલ્લાના અને શહેરના આવેલા વર્લ્ડ વાઇડ ફાઉન્ડેશન સંચાલિત બ્લાઇન્ડ એન્ડ ડિસેબલ સેન્ટરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રજ્ઞાચક્ષુ વાલીઓના બાળકોને સ્કૂલ કીટનું વિતરણ શહેરના બાયપાસ રોડ પર આવેલ વ્હાઇટ હાઉસ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે યુથ ફાઉન્ડેશનના ફૈઝલભાઈ, મોહમ્મદભાઈ શીતલ, શોએબભાઈ સનાબેલ સહિતના મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં લગભગ 40 જેટલા લાભાર્થીઓએ સ્કૂલ કીટ, જેમાં બેગ, ચોપડા, બોલપેન અને પેન્સિલ જેવી વસ્તુઓનો લાભ લીધો હતો. આ પ્રસંગે સંસ્થાના ટ્રસ્ટી અને સેન્ટરના પ્રિન્સિપલ જાવેદ પટેલ, સંસ્થાના કાર્યકર એનાયત પટેલ, મુફ્તી જૈનુલ આબેદીન શેરપુરી સહિતના આગેવાનોએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
કરું કે જે અમારી સાથે આજે સ્કૂલ કીટનું વિતરણ રાખે દર વર્ષની જેમ બ્લાઇન્ડ સેન્ટર, તો તે આજે આજ રોજ હતું. તો અમારી સાથે ફેસલભાઈ આબદનગરવાળા, મોહમ્મદભાઈ શીતલવાળા, શોએબભાઈ સનાબિલ યુથ ફાઉન્ડેશન ને એમનો ખૂબ સારો એવો સહયોગ મળ્યો અમને, જેથી કે અમે આજ રોજ 40 જેટલા પ્રજ્ઞાચક્ષુના બાળકોને સ્કૂલ કીટનું વિતરણ કરેલ છે. તે બદલ હું ખૂબ આભાર વ્યક્ત કરું.